GUVNLમાં જુનિયર એન્જિનિયરની ભરતીને લઈને યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ ઉમેદવારો સાથે વડોદરા વિદ્યુત ભવન ખાતે રજૂઆત કરી હતી. જીયુવીએનએલ દ્વારા વીજ વિતરણ કંપની તેમજ જેટકો માટે જુનિયર એન્જિનિયરની ત્રણસો ચોરાણું જગ્યા ભરવા માટે કરવામાં આવેલી કાર્યવાહીમાં વિવાદ સર્જાયો હોવાની માહિતી સામે આવી છે. વીજ કંપની દ્વારા પાંચ હજાર ઉમેદવારોની સામે ઓછા ઉમેદવારો બોલાવીને અન્યાય કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે લગાવ્યો છે. ઉમેદવારો દ્વારા એકની સામે દસ ઉમેદવારોને બીજી પરીક્ષા માટે બોલાવવાની માંગણી ન સંતોષાય તો તેઓએ આંદોલન કરવાની પણ ચીમકી આપી છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જીયુવીએનએલના એચઆર વિભાગના ઉચ્ચ અધિકારી સમક્ષ ટેલિફોનિક વાત કરી હતી, જેમાં તેમણે યોગ્ય પ્રતિસાદ ન મળતા તેઓએ આક્ષેપ લગાવ્યો હતો કે પાંચ હજાર ઉમેદવારોની આ ભરતી માટે યોગ્યતાના માપદંડ હોવા છતાંય બે હજાર એકસો જેટલા વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂ માટે બોલાવીને કંપનીએ અન્યાય કર્યો છે. બીજી તરફ જીયુવીએનએલે પોતાના ઇન્ટરવ્યૂ માટેના જનરલ સ્ટેન્ડિંગ ઓર્ડરના નિયમને મુખ્ય પરીક્ષામાં લાગુ કરતા ફક્ત બે હજાર નવસો તેતાલીસ ઉમેદવારોને મેન્સ માટે ક્વોલિફાઈડ કર્યા હતા, જેની સામે બે હજાર છસો ચોત્રીસ ઉમેદવારો નોકરીથી વંચિત રહ્યા હતા. આ બાબતે ઉમેદવારો જ્યારે અધિકારીઓને રજૂઆત કરી ત્યારે અધિકારીઓએ નિયમ સાચો હોવાની વાત કરીને તેમની રજૂઆત સાંભળી ન હતી. ઉમેદવારોની ભરતીને લઈને જીયુવીએનએલ દ્વારા રજૂ કરવામાં આવેલ નિયમો સામે યુવરાજસિંહે વિધાનસભાના ઘેરાવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
प्रिलिमिनरी एग्जाम के लिए ये अकॉर्डिंग ये सेट करे, यह विसंगतता हो रही है। इसके इसके अकॉर्डिंग यहाँ पे हम आए हैं। हम जुवेनाइल के अधिकारी से मिलना चाहते थे, हम अधिकारी से मिले, लेकिन उसने हमारे साथ बात नहीं, उसने हमारे साथ मुलाकात नहीं की और उसने जब टेलीफोनिक बात की तो उसने हमारे साथ गैरवतन किया। उसमें उसने बोला कि आप कौन है जो हमें बताए कि आपके आप कौन है, आपके हिसाब से मैं यहाँ पे रूल सेट करेंगे, आपके हिसाब से हम यहाँ पे भर्ती करेंगे। जब हमें हमें आपको आप, आपसे नहीं मिला, आपसे जो हो सके वो के लिए आप जा, जाना चाहते हो कोर्ट में जाओ, आप फरियाद जहाँ भी करना चाहते हो वहाँ कर सकते हो। हम क्यों कोर्ट में जाए? हम यहाँ पे जो रिक्रूटमेंट रूल्स जो बाहर निकाले वो यहाँ की जो रिक्रूटमेंट संस्था है जुवेनाइल उसने बाहर पाड़े, तो हम उसी से आके ही रजूआत करेंगे ना। हम कोर्ट में जाए तो हमारा पैसा और हमारा समय दोनों का भी यही होगा। हम कोर्ट में जाना नहीं चाहते, हम यहाँ से अधिकारियों से मिलकर इस बात का सॉल्यूशन लेना चाहते हैं।
હવે એ એમ કહે છે કે અમે અમારી રીતે જેમ કરવું છે અમે કરશું, એ અમને જેમ યોગ્ય લાગશે એમ. પણ એ એ એમના રૂલ્સ પ્રમાણે ફોલો કરતા નથી. જે રૂલ્સ છે એ ઇન્ટરવ્યૂ માટેનો છે અને આ મેન્સ એક્ઝામ છે. અને પ્લસ સર, એમની ભૂલના કારણે અમારે ભોગવવું પડે છે. અમે કોર્ટમાં બી જઈએ પણ કોર્ટમાં શું ટાઈમ વેસ્ટ થાય છે, કોઈ મતલબ નથી એનો.